નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસને મંગળવારનું રાશિફળ. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મેષ રાશિ વિશે વાત કરીએ તો મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આજનો દિવસ પ્રસન્નતાપૂર્વક પસાર થશે. ભાગીદારીમાં વેપાર કરતા જાતકોને આજે આર્થિક લાભ થઈ શકે છે. આજે સમાજમાં તમારી પ્રતિષ્ઠામાં વધારો થશે, જેનાથી લોકો તમને મિત્ર બનાવ બનાવવાના પ્રયાસ કરશે. વૈવાહિક જીવનમાં કોઈ પરેશાની હતી તો તેમાં પણ આજે રાહત મળશે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. દરરોજ રાત્રે અંતિમ રોટલી કાળા કૂતરાને ખવડાવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. આજે તમારી ઈચ્છાઓ જીવનસાથી સાથે શેર કરશો અને તેમાં તેઓનો સહયોગ પણ મળશે. સાંજે તમારા પરિવારના સભ્યો સાથે આનંદદાયક સમય પસાર કરશો. નવ વિવાહ નવવિવાહિતોને નવવિવાહિતોને આજે દાંપત્ય જીવનમાં કોઈ સારા સમાચાર મળી શકે છે. વિદ્યાર્થી વર્ગને આજે સિનિયર્સનો સંપૂર્ણ સહયોગ મળશે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. ગણપતિને દુર્વા ચડાવો. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. આજે બાળકોના ભવિષ્ય માટે તમે રોકાણ કરશો. આ ઉપરાંત જીવનસાથીની સલાહ બાદ ફિક્સ્ડ ડિપોઝિટ, કોઈ સોસાયટી કે વીમા પોલિસીમાં રોકાણ કરશો. બિઝનેસ કરતા જાતકોને મનમાં આવેલા વિચાર પર તત્કાળ અમલ કરવાથી સારો લાભ મળશે. સાંજના સમયે માતા-પિતાને તીર્થયાત્રા પર લઈ જઈ શકો છો. આજે દિવસ સારો છે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. પીપળ પર દૂધ મિશ્રિત પાણી ચડાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. આજે પરિવારના સભ્યો સાથે સારો સમય પસાર થશે. કારોબારમાં અગાઉની પરેશાનીમાં રાહત મળશે. સાંજના સમયે માતા-પિતા અને ભાઈ-બહેનો સાથે મહત્વની ચર્ચા વિચારણા કરશો. આજે પરિવારમાં કોઈ નાનકડી પાર્ટીનું આયોજન થઈ શકે છે. તમારે ઘરે દીકરીનો જન્મ થઈ શકે છે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ગાયત્રી ચાલીસાનો પાઠ કરો. સિંહ રાશિ વિશે વાત કરીએ તો સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. આજે સિંહ રાશિના જાતકો મંદ ગતિએ ચાલી રહેલા વ્યવસાય માટે કોઈ બેંક અથવા સંસ્થા પાસેથી પૈસા ઉધાર લેવાનું વિચારી રહ્યા હોવ તો થોડો સમય રાહ જુઓ. સંતાન પક્ષ તરફથી નિરાશાનો સામનો કરવો પડી શકે છે. બિઝનેસમાં કોઈની સલાહ પર નિર્ણય લેવાનું ટાળો, નહીં તો કામ પૂરું કરવામાં અડચણો આવી શકે છે. સાંજના સમયે કોઈ માંગલિક સમારંભમાં ભાગ લઈ શકો છો. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની આરાધના કરો. કન્યા રાશિ વિશે વાત કરીએ તો કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. રાજનીતિ સાથે સંકળાયેલા જાતકો માટે આજનો દિવસ ઉત્તમ રહેશે. તમારી વાણીના કારણે તમને સન્માનની પ્રાપ્તિ થશે. જીવનસાથી કોઈ નવો બિઝનેસ શરૂ કરવાનું વિચારી રહ્યા રહ્યા હોય તો તેમાં ભાઈની તેમાં ભાઈની સલાહથી જ આગળ વધો. સંતાન પક્ષથી સંતાન પક્ષ તરફથી કોઈ શુભ સમાચાર મળશે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. પીપળના વૃક્ષ નીચે દીપ પ્રગટાવો. તુલા રાશિ વિશે વાત કરીએ તો તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજે કારોબારમાં આવી રહેલી સમસ્યાઓનો ઉકેલ લાવવામાં સમય પસાર થશે. જૂની લેવડ-દેવડ અમુક અંશે ચૂકવવામાં સફળતા મળશે અને મનમાં રાહતનો અનુભવ થશે. કેટલીક મોસમી બીમારીઓ જેમ કે માથાનો દુખાવો, તાવ વગેરે પરેશાની કરી શકે છે, તેથી સાવધાન રહો. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિ માટે આજનો દિવસ સામાન્ય રહેશે. તમારી દૈનિક જરૂરિયાતોને પૂર્ણ કરવામાં કેટલાક પૈસા ખર્ચ થશે, પરંતુ આવકને ધ્યાનમાં રાખીને બજેટ તૈયાર કરો, નહીં તો ભવિષ્યમાં આર્થિક સંકટ આવી શકે છે. વિવાહ યોગ્ય જાતકોને આજે સારા પ્રસ્તાવ આવી શકે છે અને પરિવાર તરફથી મંજૂરી મળી શકે છે. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન કૃષ્ણની પૂજા કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. આજે વ્યવસાયમાં આવકના અલગ અલગ સ્ત્રોત પ્રાપ્ત થશે, જેના આધારે તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરવામાં સફળ રહેશો. આજે તમારા પિતાને ભાઈ બહેન તરફથી કોઈ ઉપહાર મળી શકે છે. વિદેશમાં વેપાર કરતા જાતકોને આજે નિરાશાજનક સમાચાર મળી શકે છે. કોઈ સરકારી કામ અટવાયેલું હતું તો આજે ઉકેલાઈ જશે. સરકારી નોકરી કરતા જાતકોને વેતન વૃદ્ધિ માટે સારા સમાચાર મળી શકે છે.
સંતાનની ઉન્નતિ જોઈ તમારું મન પ્રસન્ન થશે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. માતા પાર્વતીની પૂજા કરો. હવે મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં મારી નમ્ર વિનંતી છે કે અમારી raja meldima એકવીસ જીરો ત્રણ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મકર રાશિ વિશે વાત કરીએ તો મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. આજનો દિવસ સુખદ રહેશે અને ઘરમાં શાંતિનો માહોલ રહેશે. સાંજના સમયે ઘરમાં મહેમાનનું આગમન થઈ શકે છે, જેના પરિવારના સભ્યો પણ વ્યસ્ત રહેશે. સાસરી પક્ષમાં કોઈ લાંબા સમયથી વિવાદ ચાલી રહ્યો હશે તો તે આજે જીવનસાથીની મદદથી ઉકેલાઈ જશે. આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. બ્રાહ્મણોને દાન કરો. કુંભ રાશિ વિશે વાત કરીએ તો કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. આજનો દિવસ નવો કારોબાર શરૂ કરવા માટે ઉત્તમ છે. કોઈ અનુભવી વ્યક્તિની સલાહ લઈને આગળ વધો. આજે સામાજિક કાર્યમાં પણ ભાગ લેશો, જેનાથી પરિવારના સભ્યો ખુશ થશે. આજે પિતાની દરેક સલાહ અને વાતને ધ્યાનથી સાંભળો, ફાયદો ચોક્કસ થશે. આજે ભાગ્ય બાણું ટકા તમારા પક્ષમાં રહેશે. ચંદનનું તિલક લગાવો. મીન રાશિ વિશે વાત કરીએ તો મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. આજે વ્યવસાયમાં અચાનક ધન લાભના યોગ બની રહ્યા છે. જૂના ફસાયેલા નાણાં પણ પરત મળી શકે છે. આજે ખાનપાન પર નિયંત્રણ રાખો, નહીં તો પરેશાની થઈ શકે છે. વિદ્યાર્થી વર્ગને મહેનત અનુરૂપ પરીક્ષામાં ફળ મળશે. સાંજના સમયે તમે મિતા માતા પિતા સાથે કોઈ દેવદર્શન કરી શકો છો. સાંજના સમયે ધનનો અમુક ભાગ ગરીબોની સેવામાં ખર્ચ કરશો, જેનાથી માનસિક શાંતિ મળશે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. શનિદેવના દર્શન કરો અને તેલ ચડાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.
નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.